આજ તો મોડું થઈ ગયું, જવું પડશે વહેલા.
છે હેડે અત્યારે
કાકા, આ માતા બેહવા જો આપણે.
માતા વહેલો આવતો રહેજે.
હા, એ હા હા, એ તો હાલત પાવ આવું ઘડી કઈ.
આ રાત આજનો અત્યારે. હા, જલ્દી આવજે.
હા,
જાય.
ઓય ચિયો સા
હા સર, અડધી રાતે પીપી રખડે જાય,
બાપુના માર્ગમાં વચ્ચે છે આવું તું?
અડધી રાતે પીપી રખડે, મારા તારા વાજે નહીં નવરે હેટ.
ઓય શંકો બાપુ જેમ કહે તું, શંકો જેમ કહે, શંકો કોને કહે તું?
એટલે ચાન પછી દારૂ વાદે હું માથે ઉઠ કરવા માંગતો ને.
બાપુ નો. આ બાપુ આના ડોન્સ તને ખબર?
એટલે ચાન ભાઈ, તું અહીં દારૂ પીધું હેડ ના હોતી.
બાપુ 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 નો ઓળખો તું?
અલ્યા ઓનો, અલ્યા બાપુ હમણાં મરી જાવ ના હમણાં આજ હમણાં.
બાપુ નો ઊભો થાય,
અલ્યા બાપુ હમણાં
બાપુ નો સમજુ તું? આ બાપુ વાના દોડ ઉભો રે લ્યા, ઉભો ના આવી ગયો. વાના વાના મારું દૂધ ખાવાનું ભૂલી ગયો. ઊભો છે છોકરા,
બોલો.
મારા દૂધની ઠેલી લેતા આવજે.
અડધી રાત થઈ ગઈ, મુના તો દુકાને હજુ બંધ થઈ જઈશ.
મારે દૂધ ખાવું, દૂધ લેતા આવે.
પણ અત્યારે તમે દારૂ પીને આ દૂધ ના પીવાય.
મને રોજ રાતે દૂધ જ ખાવા જોવે છે.
પણ મારું હવે ના જવું, હવે અડધી રાત થઈ, દુકાનો બંધ થઈ જઈ.
તું દૂધ લેતા પેલા
ઊભા થવા એ તો ઊંઘ્યા હોત. દારૂ પીને મંદિરે આવવાતું છે, ખબર નહીં પડતી.
મને મારે દૂધ લેતા.
હું નહીં જવાનો, જુઓ,
તું નહીં, તાર ડોહોઈ જા દૂધ લેવા. તું
હું નહીં જવાનો, પહેલી ને છેલ્લી વાત. હું અત્યારે ઘડીક બેહવા બેહવા દો, હજુ મારે પેપર ચાલુ છે.
વાનો ડોણ છું. કોણ ડોણ?
વાહનો ડોન બસ. હવે
દૂધ લેતા એક ઠેલી દૂધ લેવા જોઈએ કે નહીં જતો?
હું નહીં જવાનો, જુઓ, પહેલી ને છેલ્લી વાત, હું દૂધ લેવા જવા નહીં, મને વધારે ના બોલો.
નહીં જાય તો બે મિલ્યો
એમ તો હના આટા નહીં મેલો,
કે હણા હટવાની ઓને અને બે શર્ટ કરવા દે. દૂધ લેતા, દૂધ લેવા જવું કે નહીં જવું?
નહીં જવું. હું મામા કાકાને જઈને કહી દઉં.
દૂધ લે.
દૂધ લ્યા,
કે મારા કાકા બોલીએ, એનો કાકો આવે કે એના કાકાનો કાકો આવે, બાપુ ના બે કોઈ ના યાર. એના કાકો આવે તો કાકાનો દૂધ લેવા મોકલું, મને ભાઈ બેહવા દે.
કાકા મન માર્યો પેલે માર્યો મને
કોને કોને લે તીએ પેલે પેલે પણ નામ લેતી
પેલે પેલો દારૂડિયો રહ્યો ને.
એવું
હા, મન માર્યો, જબ્બર માર્યો, પાટોય મેલે થાપોય મેલી.
જોરદાર. તે એમ તું ચોકણો તો તંગ માર્યો
હું આપણા માતાએ બેઠો તો તે મન દૂધની થેલી લેવા મેં કહ્યું અડધી રાતે જો દુકાનો ખુલ્લી હોય.
મારે આ દારૂડિયા સેવા થઈ ગયા છોકરો જ મારે હેડ જે તું હેડ મારે ઘરે કયું હતો આ તો એની વાત છે. મને ધોકો લઈ ગયો કયું હતો
પેલો બેઠો જો, આ બેઠો કે
તો લ્યા ભૂપા લ્યા તે જેમ છોકરાને માર્યો
બેટે સે નહીં હુઆ તો બાપ કો બેચ के આયા.
જો કેવા ડાયલોગ મારે. મેલો મેલો
હમણાં આનો બૈડો ભાજી નાખું તારો.
માજી એવું કાકો જતા રહ્યા,
લ્યા મારો લે છોકરા તુજે
મેલો કે બે ત્રણ થાપો માર તો ના મેલા.
માજી એવું કાકો જતા રહ્યા.
મેલો મેલો,
કોઈ લે
હું મેલું
એટલે બે ધોકા મેલ્યા તોય તુજે
પોડા મેલો કે મરી જાય?
ના મેલાય એના પછી ઘરના આપણો શું કોઈ
ના મેલો.
આધીન બજ્યું, આ તો આધીન બજ્યું,
આમ તો પણ છોકરા મારશું તો કોઈ કોમનું નહીં.
આધીન બજ્યું.
હું કહીશું કોમ નહીં, મન ચેવો માર્યો
યા ઓ બધો હું ઉપર બેન થોડો યાકુટલો હાથીન બચ્ચાનો
ઉભો તમે બે દઉં
ઓને ના હોય તો ગળું દબાઈને મહી નાખો પાર આવો.
એ હા હા ધોકા દો તોય. હા
આધી બની છો કે મારે થોડી વાર યાકુટ કાવી છો.
શું કરવાનું?
તારે આખું ખાય ભલ તારે આખું ખવડાવ.
ઓહો હોય નહીં આમ પેલો
ઉભો રે ઉભો રે, પકડ પેલો
કોમ
આધી ને એમ
હાથ
ના આવે આખું ખવડાવીએ.
કરો.
તું પેલો હાથ પકડે. હાલ હમણાં એને આખું ખવડાવ. પકડ
મેલો
ઓ બા, અલ્યા
આવી આવી
ખાવે તું.
મોડો જેમ મેળો તમે.
પકડ આમ લે.
અને અમર મારે શું બધા
એ ચહેરાજી, હું કરો લે? ઓય ઓય, શું કરો તમે?
એટલે મારા છોકરા જ મારા હોય બે મંદિર જ મારા બોલો.
અરે પણ તમે ખબર નહીં, પણ આ પી ગયેલો, પણ તમે નહીં પી ગયેલા.
એટલે આ તો પીજેલું હોય
આ છોકરો બે ત્રણ માં ગળું દબાવો બે.
હા, આવ જુઠ્ઠું બોલા તો
પણ તું એ રાતનું રખડ્યા પણ જાકી ઘેર રોજ ઊંચકી સોડ મોનું.
અલ્યા તું આવે તને તો પેણ હું ખબર બે બાપો મેં
ગુલાબ
એ ઓન મારે.
અલ્યા
હું તો બરોબર, પણ ઓન મારે.
આ છોકરાને તો મારે મન તો સમજાય પણ તને મારે મન તો નહીં સમજાતું.
અલ્યા પણ આ દારૂ દારૂ વાળે મને તને ના હું મારું એમ.
એ આધીન બચ્ચા વાય કહું તો વાય બે તું વાણે તો મારે પેલો એવો આળોટો આવ્યો ને થોડી વાર તો પૂછ.
પણ તમે ચહેરાજી તો મમતાને ઓ આપો તો ખરો, પણ ઓ આપો તો
તને ગુલાબ દેવાનું જીવ થાય હવે તો.
અલ્યા પણ
ખરો ને.
હું
આ તો પીજેલું હોય ને પીજેલા આગળ માથા કોઈ ના કરવાની હોય.
આ બે રહ્યા ને હું હુઈ રહ્યો તો આ ધોકો લઈને મને માર્યો અને એકલાનો.
હા, અલ્યા
લાગ્યો બે
પેલા મને મારે તો એને
તમે શું છે દારૂ વાદે તમે યાર મારો, તમને ખબર નહીં પડતી?
હું કશું ને
હટજો મિલાઈએ, હડો મિલાઈએ,
આમાં ના ખાય પણ મુકા મુકાજો.
પણ કોઈ હા ના થઈ જાય પછી શું કરશો તમે?
વાપરો વાપરો, આ નાની કર્યા
આ ના ને વાપરો,
મને મિલાઈએ લેવાના મારો
વગર.
હું કહું
લ્યા.
ઓય વાપરો દે કોકનું
હું પોલીસ સ્ટેશન જાઉં ને આ બધા ઉપર કેસ ઠોચી દઉં કે મને માર્યો પણ હુઈ રહ્યો તો.
ખાજે ખાજે, હું ધક્કો મેલું જાય પછી.
એટલે આ પોલીસ સ્ટેશન ના જતો ને કે ઉપરથી તને અંદર ગાળ દે.
અલ્યા ઓના
મન તો ભલે ગાલતે તો મારો ઓળખાણ જાય કણ તો ખબર હે તો
હન તો ભાઈ ગરાક હોય ને
અલ્યા ઓને મિલાઈએ હટજો લ્યા.
ઓહો,
હું એક ના જઉં
અલ્યા હડો લે ઘેર મિલાઈએ મને.
કોણ મેલવા આવે?
હું આવું હડો
હું તો ખાલી તમે બે હાથ પકડો હાલ જો હમણાં ખબર પાડી
જો તમે મેલો અમે એવું કરવા આવીએ.
અલ્યા પકડજો લે,
દઉં.
લે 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 જો ઉભા થા.
હટજો લે, હટજો હડો.
મારો
લે
પીજી નાખવું આવું હે.
ઉભા જ લે લે ભરત લે
શું ઉભા રહો. ઓય, શું હતું એમ કહો?
લે હમણાં મને બે ધોકા દેવા.
એ ડંકો વાગે કે લંકા બરે? અને આ બા આ દારૂ રે બાપુ થઈને ફાળા છોડી મેલજો ને તો તમારે બે થી બેવાના સોત્ર વીરી નાખશે બાપ દીકરાના.
શું ડંકો વાગે લંકા ભાઈ
અમે ઘેર જતા રહો સોના મોના.
છોકરા
લેજે.
આપણે તો વહેલી જ નહીં.
હડો હડો હડો, ઉપડો ઉપડો.
કોઈ જવા દે સજુ તો આપણે થઈ
આપણે હેડો ઘેર.
એટલે છોકરા હવે બેસ, પેલા વળી ઊંઘાડે ના આવે શું કરીને આવે બેસજે.
હા બોલો. બેસીએ તે હું
એક તો દારૂડિયો રોજ પીધા, રોજ શું કરવાનું?
લે મુકાજી, આવા આવા દારૂડિયા હોય ને આ બધું રખડવાનું, રાતના અડધી અડધી રાતે ઊંઘવા જતા નહીં, શું કરવાનું?
હા, પણ એમ નહીં, દારૂડિયા વાદે આપણે દારૂડિયા જેવા થઈએ ને તો પછી આપણે કોકે કહી જાય કે આ દારૂડિયા કે મારે નું આમ કરીને બધું એમ કે.
હા એટલે પણ મારું કેવું, અડધી અડધી રાત સુધી ઊંઘવા જતા નહીં કોઈને કે કોઈને, અને બીજાને હેરાન કરે અને પાછા જોતે નાખે બાપુ આ બાપુ બાપુ બળા તોડી નાખે સારું હતું કે હવાર પડવા બળા તોડી નાખવા જની બના.
એ પણ ઉતરે ને તાની બધું કહેવાય.
એ ગુલાબસિંહ તમે તોડી
અરે છે છે
અને
રહ્યા એને મને કીધું હોય બેહો હોય આવો આવો કરે.
આવો આવો
ના તો બધું બે રહ્યા.
હું એવું વિચારીને કીધું આ બહેડા તોડવાનું કીધું મારા ચોક આઈને ઘેર આવીને ના તોડી જાય તાને.
અલ્યા તમે તો ઘેર નીકળ્યા હતા. હા હા, બે બે લે, બે બે બે.
પણ એમ નહીં, દારૂડિયા વાદે હે ને
હા બેહવા દે મુકા બેહવા દે.
ના ના, આ બે બેઠો.
આ બેહુ ના ના બેહુ હું
એટલે માથા મુંઘાડીને તો આયા હો ને
મોતા મુંગારી ના આયા. અને એ તો યા એ દારૂડિયાનો કોઈ વિશ્વાસ ના કહેવાય અને કોઈ વિશ્વાસ રાખતા નહીં. આવીને મારશો નહીં તમે. અને કોઈ આ રાતનો આ તો તમે ઊંઝ્યા હશો, કોઈ લઈને આવશે ને તો ઊંઝા ઊંઝા પટાઈ નાખશે.
બટા જે છોકરાને મારે ચાલે.
તાણામાં મારે ચાલો.
એટલે પણ છોકરાને મારા વાત સાચી, પણ
અલ્યા પણ મારવાની વાત તો કોણ? હ
તમે તો બને થઈ તમને તો પેણ ફેદોડ્યા થઈને કહેતો હતો.
અરે ફિયાદડા તો પણ હું તો કહું દારૂ વાજે ચયો માથાકૂટ કરે ને કેવા મારું.
તમે જબર મારે મતા પણ પહોંચી નહીં વળ્યા એ તો મને ખબર પડી.
પેલા ઉકેડા ફેદોડ્યા હી.
વાત હારું સાચું હે, પણ આ તો હવારે વાત નહીં તો હાલ નહીં.
પણ એમ નહીં,
કશું તમારે હવારે કશું નહીં વળે
હવે તો બે બૈડા મેળવાય જઈને ઉતરી જાય એટલે ઉતરી જાય એટલે.
એ તો મને ખબર તમારું કોઈ નહીં વળે.
હવારમાં હે ને દારૂ ઉતરી જાય ને એટલે હવારમાં બધું જે હોય કહેવાનું હોય દારૂ.
હવારે તો દેખાડો જ નહીં દેતા, તમે કોણ ના કહેો?
એ તો ગમે તે, પણ કોઈ હવારમાં વહેલો દારૂ ઉજે ના નાહી જાય.
સવારે પાંચ વાગતા નહીં ઘેરથી રફું છો.
હમ એટલો બધો વહેલો જાય.
હા તે પણ પાંચ વાગે એટલે ના પકડે.
તાણ
હું પાંચ વાગે એવું પકડ, એના વાદે આપણો દાડો ખરાબ કરવાનો હવારો વહેલો વહેલો.
એ વાત સાચી.
કશું કોઈ દાડો ના ખરાબ થાય, એને ઉતરી જાય ને એટલે એને કશું ખબર ના હોય.
એટલે જુતી લે કે હવારો વહેલા વહેલા પાંચ વાગે દારૂડિયા.
અરે જવા દે વાત ન જવા દે ને, ઊભો જતો નહીં કોઈ કોઈ મારો એને કજુ નહીં.
પછી તો ગુલાબી તને તો માર્યો એટલે તું એમ જ કંઈક મારો એને.
તાણ
એટલે આ વળી કેવી વાત કરે, મશ્કરીઓ કરી રહ્યા લ્યા.
એટલે
એમ તો એમ તો
જબ્બર મારા લાગી
પણ ચેરાજી
માર એ એમ
જોર જેવું.
બૈરા તૂટી જાય તમારા.
તો માર મારો છોકરો હારો તે આઈને કહી તો જો કાકા મને દારૂડિયો મારે.
હમ એ વાત સાચી હો, પણ હું કોને કહેવા દઉં લ્યા, એ
તમે કોણ ના કહેવા છો?
પણ એ નહીં
જો કે ડોસી કહી આવે કે
વાત સાચી.
ચેરાજી, ચેરાજી
મને દારૂડિયો માર્યો.
ડોશી તો શું કહેવાય, ડોશી ડોશી મારા
ડોશી હોમાં મારશે.
તારા ડોસી ના કહેવાય, તારા ડોસી ના કહેવાય.
પડે તો ભૂલ
ફૂલ થઈ હતી કે.
ભૂલ થઈ.
થઈ ગઈ બસ.
હમ
હા ચેરાજી, ફોન હંગાતમાં આવ્યો ને તો વાને પણ મન નહીં કીધું.
હા એ તો ના કોઈ. હા તો મને નથી ખબર. પા તો દારૂડિયો ઘરે બે ધોકા મેલ્યા ને ત્યાં હશો બરાબર નહીં.
હા હા
પછી હવન ભાડી ગયો ને એટલે કે હું તો હવન હાલ માર્યા હતા કે ફેદોડ્યા હતા.
હા હા એટલે એ તો એ દારૂ કીધું ને કે આ તો કદી નાખો.
તો ખબર પડી ગઈ.
આ તો વાત એમને એમ દબાઈ દો
પડી જ જાય ને.
મારું કરવાનું તને વાત મારી જો મારી જો તને હું મારી છે દાડા
હા જો જો ભાડીને ડોસી ગોદડો બોદડો પથરે જો અડધી રાતના ઘેર હેડો છે
રોટલો કરે.
ને કે મોડા
એ
હેડો છે.
જવો ને તો બધાય
એ હું તો જોઈ લે. હા.
એ
મારશી પર.
એ તો અમે જા છોકરા જા તું હું જ અમે મૂકવા દે ઘડીક બે છે
હા જો તમે
હા રેડો કાકા, બેહો, હું જઉં તાણ.
જા હેઠ હેઠ હવે ઊંઘજે, પાહો માર ખાવા ના આવે.
જા તું ઘેર ઊંઘ. હા ચેરાજી, પેલા તને એમ ઉકેરા મને બધા ફેદે રહ્યા દારૂ અને કશી વળી નહીં હચ્યું તોય તને આપણે તો કહેતાય નહીં વાતે.
હા એ તો મને ના ખોય પણ દારૂડિયો મને કહી દીધું કે આમ તો ના કોઈ પા પા તોય મેળમાં જ નહીં રાખતા.
હા
બે મેલો બે મેલો મારે તો કહેવા તો લેજો તમે મેલજો, પણ ના ના કીધું.
અને
આ વળી માર્યો ને કદાચ દેહ ને તો વાગશે.
એ નહીં, આ પેલો આપણે લઈને હેડે ને દારૂ રે એટલે કેટલું જોર મારતા હતા, મારું મારું કરીને આમ.
હા તાર ખાલી મેલ દેવાનો તો ઘડીક.
એ તો હું મેચી દીધા હોત તો વળી ઉપર પડત તો વળી પાછું વધારે વગાડત પાછું, એટલે વળી કીધું ચો મૂચી દે દારૂ.
એટલે તો મુકાજી ઊંઘો હવે જઈને પાહો હવારમ કો અમે જવાનું.
ચહેરાજી હારું હેડો ઊંઘો તમે. એ ભગવાન આય, એ આવજો તા.
એ હા.